Welcome back to Wagh Bakri Cha presents food court. આપણે શીખ્યા મગસના લાડું, તો નોટ કરી લો તેની રીત. મગસના લાડું બનાવવા માટે જોઈશે
ચણાનો લોટ પાંચસો ગ્રામ, ભૂરું ખાંડ ત્રણસો ગ્રામ, ઇલાયચી પાવડર એક ચમચી, ઘી જરૂર મુજબ, દૂધ જરૂર મુજબ. મગસના લાડું બનાવવા માટે સૌપ્રથમ કઢાઈમાં થોડું ઘી ગરમ કરવા મૂકો. તે બાદ ચણાના લોટમાં ગરમ ઘી અને દૂધ એડ કરી મિક્સ કરી લો. પછી તેને ચાયણીમાં ચાળી લો. તે બાદ કઢાઈમાં ઘી લેવું. પછી તેને ચણાનો લોટ અને ઘી એડ કરી તેને હલાવતા રહેવું. હલકો બદામી કલર આવે પછી તેને ડીશમાં કાઢી સ્પ્રેડ કરી લેવું. હવે તેને વીસ મિનિટ સુધી ઠંડુ થવા દેવું. વીસ મિનિટ સુધી ઠંડુ થઈ ગયા બાદ તેમાં ભૂરું ખાંડ અને ઇલાયચી પાવડર એડ કરી મિક્સ કરી તેના લાડુ બનાવી સર્વ કરવા. તો તૈયાર છે મગસના લાડું.
ફ્રેન્ડ્સ, વિશાલામાં માટીની મહેક, ખાટલાનો આરામ અને સ્વાદિષ્ટ વાનગીઓની સોડમ સાથે આજે આપણે સફર માણ્યો. કાલે ફરી મળીશું એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.